જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા ચેલેન્જ વિડીયોમાં. તો આજનો આપણું ચેલેન્જ વિડીયો છે હાથ ઉપર બોલ કુદાડો અને ઇનામ જીતો. તો બળુબા, હાલ આપણે પહેલા નંબરે છે કિશન, બરાબર? આ ચેલેન્જ આપણે ચી રીતની છે કે કિશન પહેલા નંબરે આવ્યો, બરાબર? હવે એને એ આ રીતે આ બોલ પછી હાથમાં લઈ અને આ રીતે, એટલે દડો ફેરથી શીખવાડું, એ દડો એ આ રીતે હાથમાં કુદાડવાનો છે, બરાબર?
દડો પડવો ના જોવે.
આ ચેલેન્જ આપણે ટાઈમર ઉપર રાખવાની નહીં, ટપ્પા ઉપર રાખવાની છે. જેટલા ટપ્પા હાથમાં કિશન ખવડાવશે ને એ ટપ્પા ગણવામાં આવશે, બરાબર?
બરાબર.
અને ભાઈ જો એક હાથમાં એક દંડનું ટપ્પુ ગણાય, ડબલ ટપ્પા તમે ખવડાવશો એ નહીં ગણાય, સમજ્યા?
હા હા, મોટું ભાગે એની જવાબદારી ટીમની
રેડી?
પેલા
નહીં, બરોબર?
હા હા,
ટ્રેક્ટર પાછળ લાકડા આયા આપણા નહીં હો પાછા.
એ અમારા નહીં.
ટીકે આ ટ્રેક્ટર પાછળ જે લાકડા આયા ને વિડીયો માં, આપણા નહીં, કહી દેજો વિડીયો.
હા, અમારે તો જેટલા ઝાડ ઉભા છે ને બધા એમને એમ જોઈ લે.
હા, ઝાડ આપણે કાપતા નહીં, બાજુના ક્ષેત્રમાં કપાણા છે.
આવ્યું કરી આપડા બધા જો. હજુ વાબાના છે,
અમે કોઈ દાડો.
હમ
વાબાના છે.
આપણે વાપવા નથી, આ તો બાજુનું ક્ષેત્ર બીજાનું છે, ફેન્સી વાડ કરવા માટે એને કાપેલા છે, કારણ કે એમાં આપણે કોઈ કઈ એમ નહીં.
ચલો રેડી.
ચાલ કિશન, રેડી, સ્ટાર્ટ. બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત,
અરે જતો રે. અરે
ઓ હેડ હેડ, ત્રેવીસ, પચીસ.
પચીસ પડી, ચોવીસ પડી.
ના, પચીમું પટી પડી ગયું એટલે ચોવીસ.
હા હા, પચીસ ચોવીસ ચોવીસ.
ચોવીસ ચોવીસ
ચલો ભાઈ રોહિત, બરોબર? આપણે ઇનામ બાદ નહીં પાડ્યું. આમાં ત્રણ નંબર ટોટલ રાખવાના છે. પહેલા નંબરને પંદરસો, બીજાને હજાર ને ત્રીજાને પાંચસો રૂપિયા. રેડી?
બરાબર.
તો જે કમાલ કરવાનો તો એ કિશન કરીને જતો રહેશે. હાલ તો ઇનામનો હકદાર.
તારે જે તમારું છે ને તારા ના
કાળું કાઢ નાખ, કાઢ બોલ.
કઈ નહીં સાહેબ, ના વાગી જાય. તારું કોઈ નક્કી ના કે મોટું પડ્યું છે નહીં.
પણ આમાં કા અઘવાય કે ઈકણ ચીકણા શું કા જોઈએ છે?
પણ આ મકા આગો આકી કોરરા હાલે.
આ કોરું નહીં પડ્યું છે.
લે દડો.
હવે દડો ચા પકડશે.
અરે ત્રણ દાડા ભેળા થયા.
સ્ટાર્ટ.
હા,
ફેર ટ્રાયલ છે, ફેર ટ્રાયલ છે.
ના ફેરથી મોઢું ભાગવું છે.
લાલજી, લાલજી, કમર માંથી કેટલો લે યાર. સ્ટાર્ટ.
ફેરથી ટ્રાય લેવો.
તુજસે નહીં હોગા.
તને તો ચાંદો નો ટ્રાય આલો.
વાય મને હું જીતી જાય.
નવળો બીજો ભાઈ મેલવરાવે એના જો જીતવાના છે. એ સ્ટાર્ટ.
થોડું કુદાડા તો સારું.
હા, એક
અરે વાહ.
બે
આયરો આયરો આયરો.
ના લે આ
બે બે બે
ચાલુ રાખ, ચાલુ રાખ.
ત્રણ. વાહ સાહેબ.
હારી જ જોતું તું, હારી જ જોતું તું ખાલી.
ચલો ભાઈ, એનો જીરો નહીં. ચલો, બે દે બે.
એટલે કહું લ્યા શરીર થાય નામ તો બરોબર કોમેડી હારી કરે.
ચલો ભાઈ શ્રવણ. આટલા તો દુશ્મન તો પગ મેલું રાખ્યું નહીં લેવો.
એટલો રે, એટલો અધર રે.
અલે પાણી. હાય હાય.
કોરવાડીયો હતો.
ચાલ રેડી.
એટલે હવે આવું તો ના હોય યાર, થોડો સીધો થાય યાર.
એ પગ સીધા કર ભાઈ. ના ના, પગ સીધા કરો, બધા બધા સીધા.
ના, પગ સીધા કરો, બધા કરાય.
હા, ચલો સ્ટાર્ટ. કાકા, આ બાજુ આવી જાઓ.
એક જ લઈ, એક જ લઈ, એક જ લઈ,
હા, વાત પેલી ગાડી ભૂપતજી આ બાજુ લઈ દે.
એક જ લઈ.
ચલો ભાઈ, હું
પચા તો હાચા હરી વાત.
ના ના ભાઈ, મારે જો હા તો ચાર પાંચ બાકી જાજા નહીં.
પચા પચા કમ્પ્લીટ પચા. હા,
કિશન, કિશન નો નંબર આવી ગયો. ગમે તે એક આતો નંબર કિશન નો આવશે.
સ્ટાર્ટ. એક, બે,
ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ,
અડત્રીસ અડત્રીસ.
સાડત્રીસ, સાડત્રીસ.
જોરદાર લે.
જબરું કે
પેટ ભરે
જબરું કે લે ભાઈ.
ભૂમતાઈ ભૂમતાઈ.
ગુમતાઈ બંકો આયો.
પચાસ.
ના થોય હવે.
Half century, half century.
હા,
આ ચેલેન્જ તારી જ છે હો, સ્પેશિયલ તારા માટે જ લાવી.
ચલો સ્ટાર્ટ.
એક,
પતી ગયું.
નેક્સ્ટ.
દિલ્હી.
આ તારી ચેલેન્જ હો.
ઘણો પેટ જબ્બર પેક થાય છે હો.
મારા વાત થાય. ચલે સ્ટાર્ટ. પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ.
ચાલ કરું.
હે સ્ટાર્ટ.
બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પોત્રીસ, છત્રીસ, સડત્રીસ, અડત્રીસ, ઓગણચાલીસ,
જસાન પાડ તાણે હો.
એ
અડત્રીસ.
અડત્રી અડત્રી.
આ એક માથે કઈ નાખ્યો આવ્યો.
હા, હજી બીજા નંબર, બીજા નંબર.
થાક ના લાગતો પણ દવા થાક થાક લાગે, થાક થાક લાગશે.
એ બલ્લુ
હકું તો ના લાગે. થાકી લાગે. તાર માથે અડી સાની યાર પછી. તો કીધા ના. હા.
હે સ્ટાર્ટ.
સ્ટાર્ટ.
એટલે આ તારું ભલું થાય તારું.
પોપતે
એ ચામા ભાઈ ચારસો.
આયો.
પાંચસો, છસો.
ચમચમ સમજો છો
બસો બસો થી ચાલુ કરો.
અલ્યા બાપા રે, પગ દુખે યાર.
અત્યારથી?
કેટલા કર્યા?
ચલો સ્ટાર્ટ.
એ
નહીં હરખે આવે એમ.
ના ના, ફા તો ના ફાવા. પુશઅપ નહીં મારેલા.
ચલો ભાઈ નેક્સ્ટ.
ચલ ભાઈ,
તમા કદે હું હારું.
કોણ?
મંત્ર મારવું પડશે કોક.
એની તો કળા જોજો ખાલી હમણાં.
સ્ટાર્ટ.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ,
આ જશે કળા જો ખાલી.
ચલો પગ ભય ના જાતો ઢેસણમાં.
નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ,
ઓવે
એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પોત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાળીસ, ચાળીસ, એકતાળીસ, બેતાળીસ, તેતાળીસ, ચુમ્માળીસ, પિસ્તાળીસ, છેતાળીસ, સુડતાલીસ, સુડતાલીસ, ઓગણપચાસ, પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન,
હવે દિલાલ
જોરદાર.
સત્તાવન, અઠ્ઠાવન, ઓગણસાઠ, સાઠ, એકસઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ.
ઘડીએ ગાડો વાળ્યો.
વાહ વાહ વાહ,
ત્રેસઠ ત્રેસઠ.
વાહ જલુબા વાહ, વાહ જલુબા વાહ.
રેકોર્ડ તોડ્યો કહેવાય. Good good.
હા, લોહી બાબા કેમ કર્યા હોય આવા પાછળ કોઈ તો પગે કોમ આવે,
વાઘુબા, જલુબાની બે મહેનત છે ભાઈ, બંકો હારતો નહીં.
પગે કોઈ લેવા દેવા નહીં, પગમાં થાક લાગતો જ નહીં
કશું લેવા દેવા નહીં.
હા,
બિલકુલ, લોહી અડે જાય.
જલુબાના મોઢે હાર્યું નહીં આવતું, કોમ થાય કેમ થાય? વાઘુબાના મોઢે પેલી.
વાઘુબા તો પેલા ચેલેન્જ પેલા બધું કહી દીધું કે એનું
એના બનાય કે ના બનાય લગડી?
કશું કોઈ દુઃખ ના હોય તોય
બનાય લગડી હેડ તન.
પેલી ટૂપ રેવડી લેતા આવી હમણાં.
એ જમ રાખો તમારે જમ ફાવે એમ.
ચેલેન્જ થઈ ગઈ, ચેલેન્જ. ચલો સ્ટાર્ટ.
એક,
જો
આવું માણસો છે લ્યા. ત્રણ જણાને એક જેવું.
દડો સડચી ગયો ને આમ તો આજ થઈ જત.
બલ્લુ બી
બલ્લુ ના જવા દે, બલ્લુ પછી લાવવા.
હવે આવ્યો છો, કિંગ આવ્યો છે, કો તો પોપટ થાય.
એક, બે,
પટી ગયું, ના જાય રે વધારે.
ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પોત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાળીસ, ચાળીસ, એકતાળીસ, બેતાળીસ, તેતાળીસ, ચુમ્માળીસ, પિસ્તાળીસ, છેતાળીસ, સુડતાલીસ, સુડતાલીસ, ઓગણપચાસ, પચાસ,
એને ના આવે ને બાસ્કુજી જાય, બાસ્કુ જાય,
ચલો છે.
પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠ્ઠાવન, ઓગણસાઠ, સાઠ, એકસઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ,
પચાસ પચાસ
જય જલુબા.
પોસઠ, છાસઠ,
સાસઠ
સડસઠ, અડસઠ, ઓગણસિત્તેર, સિત્તેર, એકોતેર, બોતેર, તોતેર, ચુમ્મોતેર, ચુમ્મોતેર. વાહ વાહ.
તોતેર તોતેર.
ના, ચુમ્મોતેર કમ્પ્લીટ કહેવાય.
ના ના ના, પડતો છે.
ભાઈ પંચોતેર માં પેલા
ચુમ્મોતેર માં પડી ગયો.
ચુમ્મોતેર માં પડી ગયો.
હાથમાં જેમ પડ્યો, પંચોતેર માં ચોતેર.
તોતેર ગણો. એરો કમ્પ્લીટ બેલેન્સ થઈ ગયો હોય ને, એટલે પડી જાય ને એરો ના ગણે.
વાગવાનો તો અમે શાંતિ રાખી.
હો થઈ જશે.
અભી કઈ જાય.
હળો હળો કર્યા થઈ જશે.
થઈ ગયું.
હા, આવ્યો ને તારથી વધારે. હવે તે જુસ્સો બધાને જુસ્સો આલ્યો પાછો.
લે લો બોલ.
બોલ આલજી, જુસ્સો આવ્યો બધાને.
તમે તો આવતા રહો. તો અમે ના મને ખબર હતી, પાછો માણસો ખાઈ જાય પડ્યા હોય.
દિલો ના આવી જત પણ હવે થોડો આ માણસો થાય એટલે જોશ આવે થોડો.
દિલો છે હવે થોડો થોડો.
પાછળથી મેચ નો જોશ આવે. સાચી વાત.
દસ જેટલો ઇનામ રાખ્યું તું?
ત્રણ નંબર.
ચલો સ્ટાર્ટ.
એક.
એ આવડતું જ નહીં આ તો.
આવડશે આવડશે. બે.
નહીં આવડે. આ શું આ જેના પર વિશ્વાસ હોય માતા તોડી નાખે ને એવી રીસ અડે ને.
અનિલ. ચલો
એ આયો ત્રણસો. વિશ્વાસ હોય ને યાર તોડી નાખે. હું કહું હાલ પાડશે આ.
કઈ ના દેતો કોઈ.
ત્રણસો ત્રણસો.
બૂટ કાઢ નાખ.
ના બુટ બરોબર.
કહેવાની ટેવ તો તાર ભૂલવાડ્યું હું બધી.
ચલો સ્ટાર્ટ.
એક.
ચલો મફુ કાકા
શું કે તું હવે ઘેર જઈને મને એવું કે બકાવી છે રહ્યું.
દીદા ટીમ આવી જા કે
હું ના ભાઈ તને ચાલુ વિડીયો કઈ દે એટલે ખબર પડી જાય.
હવે પ્રેક્ટિસ કરી ગઈ ના આવે.
ચો પ્રેક્ટિસ કરીએ ભાવ પ્રેક્ટિસ કરીએ
પહેલથી મેસેજ પડે તો પ્રેક્ટિસ હોય કે
સ્ટાર્ટ.
તાણી. ચલો વાહ. કઈ ના જોતા હતા આગળ
બળુબા આવી જાઓ. બસ શૂટિંગ કરજે.
રેડી
સ્ટાર્ટ.
એ બળુબા થયું છે. બીજો ટ્રાય, બીજો ટ્રાય, બીજો ટ્રાય, બીજો ટ્રાય, બીજો ટ્રાય આલ્યો આલ્યો આલ્યો, બીજો ટ્રાય આલ્યો. એ બળુભાઈ એકદમ
પડું તો દાઢી સોલાઈ જાય, મને ખબર છે. ડાયરેક્ટ જ પડું, ખબર જ નહીં પડતી નહીં રોહિત.
તો બળુબા પૈસા લાવો.
હા,
જો પહેલા નંબર હતો ભાવેશ, એને તોતેર ટપ્પા ખવડાયા.
તોતેર.
બીજા નંબર હશે જલુભા, એને ત્રેસઠ, અને ત્રીજા નંબર હશે દિલીપ, એને અડત્રીસ.
ભલે મૂકું આપું સો રૂપિયા પાય પણ આયો યાર છે.
પૈસા તારા નહીં ને કીધા બાપુ હમ તો આપણે ગણ્યા વણા ગણ્યા વણા એટલે તારા કાઢી નાખ.
એક ના બીજા નંબર.
યાર આખું અઠવાડિયું કોરું હતું.
હા હા, બિલકુલ.
હું હો પર બોલ હાલ હો મારી બતાવ તો આગળ.
પછી ઉતાવળ કરી હતી રાતે કરી.
લડો ભાઈ, એ આઈ જાઓ. આ અઠવાડિયે આપણે પાણી કાઢી નાખ્યું,
હમ
પાણી કાઢી નાખ્યું.
પાણીથી બહાર આયા.
માણસો ફોગાઈ ગયા હતા.
હા, એ તો જોઈ છે સેટિંગ થાય
પાણી તો ચોખ્ખું પડ્યું
દેડકા અંદર.
ના, હાલ ના રાખે. હા,
એ ભાઈ ઇનામ લેવા આવજો ભાઉ.
એ ભાઈ, ઇનામ લઈ રો કે યાર.
લે ચલો બા, તમે પકડજો બીજા નંબર દિલા લેજે.
ભાઈ લઈને નીકળજો ભાઈ યાર. ત્રીજા નંબરે છે.
અને એક માટે થઈને હું આવ્યો યાર.
વિશ્વાસ નહીં આવતો લગી રે, નહીં આવતો.
વિશ્વાસ નહીં આવતો. તો જય માતાજી મિત્રો, આજનો આ વિડીયો વાયકણ પૂરું થાય છે. તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલ એસબી ફિટનેસ પાટણને સબસ્ક્રાઇબ કરજો.
જય માતા.
જય માતાજી.